જે હાર્વર્ડ યુનિવર્સિટી, જે વિશ્વની નંબર 1 ટોચની યુનિવર્સિટી ગણાય છે, એને જે 3 બિલિયન ડોલરની ગ્રાન્ટ મળતી હતી એ અટકાવી દીધી છે. નમસ્તે, Khabarchhe માં આજે એકવાર ફરીથી હું ડૉક્ટર સુધીર શાહ, એડવોકેટ અને નોટરી, આપને અમેરિકાના ઇમિગ્રેશનની બાબતમાં જાણકારી આપવા હાજર થયો છું. દર્શક મિત્રો, 20મી જાન્યુઆરી 2025ના ડોનાલ્ડ ટ્રમ્પે બીજી વાર અમેરિકાનું પ્રમુખ પદ સંભાળ્યું ત્યારથી એમણે એક પછી એક જે એક્ઝિક્યુટિવ ઓર્ડરો બહાર પાડ્યા છે એનાથી અમેરિકામાં તો ઠીક, પણ વિશ્વભરમાં ખળભળાટ મચી ગયો છે. અને હમણાં એમણે છેલ્લે છેલ્લે પેલું જે હાર્વર્ડ યુનિવર્સિટી, જે વિશ્વની નંબર 1 ટોચની યુનિવર્સિટી ગણાય છે, એને જે 3 બિલિયન ડોલરની ગ્રાન્ટ મળતી હતી એ અટકાવી દીધી છે. બીજું, ફોરેન વિદ્યાર્થીઓને, પરદેશી વિદ્યાર્થીઓને એમણે રજિસ્ટર ન કરવા, પોતાને ત્યાં એડમિશન ન આપવું એવો હુકમ પાડેલો હતો બહાર, પણ એ તો જો કે કોર્ટે અટકાવી દીધેલો છે. પણ ડોનાલ્ડ ટ્રમ્પે શું શું કર્યું? સૌથી પહેલાં આવ્યા તો 20મી જાન્યુઆરી 2025ના દિવસે એમણે બાન બર્થ સિટીઝનશીપનો એક્ઝિક્યુટિવ ઓર્ડર બહાર પાડ્યો. અમેરિકાની ધરતી ઉપર જો તમે જન્મ લીધો હોય, પછી તમારી માતા અમેરિકામાં કાયદેસર રહેતી હોય, સિટીઝન હોય, ગ્રીન કાર્ડ ધારક હોય, નોન ઇમિગ્રન્ટ વિઝા ઉપર હોય કે પછી ઇલીગલી રહેતી હોય, પણ તમે અમેરિકાની ધરતી ઉપર જો એ તમને જન્મ આપે તો તમને અમેરિકાનું નાગરિકત્વ આપોઆપ પ્રાપ્ત થાય છે. અમેરિકાના 14મા બંધારણમાં, અમેરિકાના બંધારણના 14મા સુધારામાં આ દાખલ કરવામાં આવ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પે એમના એક્ઝિક્યુટિવ ઓર્ડર દ્વારા આ બંધ કરાવી દીધું. જો કે આને પણ કોર્ટોએ મનાઈ હુકમ આપીને અટકાવી દીધું છે. ત્યાર પછી ડોનાલ્ડ ટ્રમ્પે 300 જેટલા ભારતીયોને પ્લેનમાં બેસાડીને હાથમાં હથકડીઓ પહેરાવીને ભારત પાછા મોકલી આપ્યા. એમણે એ પ્રમાણે બીજા કેટલાય ઇલીગલ ઇમિગ્રન્ટોને એમના દેશ, પોતપોતાના દેશમાં મોકલી આપ્યા. સરહદ ઉપર એમણે સખત ચોકીપેરો ગોઠવ્યો અને ત્યાં સરહદના ગાર્ડોની સંખ્યામાં ખૂબ વધારો કર્યો. એવા એવા ઓર્ડરો બહાર પાડીને કહ્યું કે તમે ઇમિગ્રેશનના કાયદાનો સખતપણે અમલ કરો. હવે દર્શક મિત્રો, અમેરિકા 50 દેશનો બનેલો સંયુક્ત દેશ છે.
50 સ્ટેટ્સ અમેરિકાના છે. આમાંના થોડાક ઇમિગ્રન્ટોની વિરુદ્ધ છે, થોડાક ઇમિગ્રન્ટોને સપોર્ટ કરે છે. એટલે પછી દરેક સ્ટેટે એમની જે માન્યતા હોય એ પ્રમાણે જુદા જુદા નિયમો ઘડ્યા. અમુક સ્ટેટે એવું કીધું કે તમે કોઈ પણ વ્યક્તિનો ગમે ત્યારે પાસપોર્ટ કે ઇમિગ્રેશનને લગતા કાગળિયા જોવા નહીં માગી શકો. તમે કોઈ પણ વ્યક્તિને કોર્ટના હુકમ વગર એરેસ્ટ કરી નહીં શકો, અમેરિકાની બહાર મોકલી નહીં શકો. જ્યારે બીજા લોકોએ કીધું કે કરી શકો તમે. આમ અંદર અંદર બધા સ્ટેટોમાં પણ થોડીક ચડસા ચડસી, મારામારી, હુંસાતુસી થવા લાગી છે. પણ અલ્ટિમેટલી આને લીધે અમેરિકાનું નામ ખરાબ થાય છે. લોકો જે હોંશે હોંશે અમેરિકા જતા હતા, અમેરિકાને એક તક અને છતનો દેશ ગણતા હતા, સુખ અને સમૃદ્ધિનો દેશ ગણતા હતા, એ હવે લોકોને શંકા થવા માંડી છે કે અમેરિકામાં જવું કે ન જવું, અમેરિકામાં બિઝનેસ કરવો કે ન કરવો. અરે, EB-5 programme, જેની હેઠળ અમેરિકાના નવા બિઝનેસમાં અથવા તો રિજનલ સેન્ટરમાં તમે 10,50,000 કે 8 લાખ ડોલરનું રોકાણ કરો તો તમને ગ્રીન કાર્ડ મળતું હતું અને 5-7 વર્ષ પછી તમારા રોકાણ કરેલા પૈસા પાછા મળતા હતા. એ હું બંધ કરી દેવાનો છું એવી ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી અને 50 લાખ ડોલર આપો અમેરિકાની સરકારને, ડિપોઝિટ કરો નહીં, ઇન્વેસ્ટ કરો નહીં, આપો તો અમે તમને ગોલ્ડ કાર્ડ આપશું, જેના થકી તમને અને તમારા કુટુંબીજનોને ગ્રીન કાર્ડ મળે. પણ આટલા બધા પૈસા કોણ આપશે? આમ ડોનાલ્ડ ટ્રમ્પે જાત જાતના બધા કાયદાઓ કર્યા છે અને બધાની ઊંઘ હરામ થઈ ગઈ છે. લોકોના અમેરિકન સ્વપ્ન વેર વિખેર થઈ ગયા છે, છિન્ન ભિન્ન થઈ ગયા છે. હવેથી વિદ્યાર્થીઓ, જે લોકો ભણવા માટે લાખો રૂપિયા ખર્ચીને પોતાનો દેશ છોડીને અમેરિકા આવ્યા હોય, એમના સેવિંગ્સ રેકોર્ડ બંધ કરી નાખ્યા અને કહેવામાં આવ્યું કે તમે તાબડતોબ અમેરિકા છોડીને ચાલ્યા જાઓ અથવા તો બીજી કોઈ કોલેજમાં એડમિશન લો. અરે, આ તે કઈ રીત છે? પણ દર્શક મિત્રો, એવું લાગે છે કે આ બધું આ ડોનાલ્ડ ટ્રમ્પ જે 4 વર્ષની એમની જે પ્રેસિડેન્ટ પદની કારકિર્દી છે એટલો સમય ચાલશે, પછી પાછું બધું યથાવત થઈ જશે અને અમેરિકા ફરી પાછો એક આકર્ષક દેશ બની જશે.
તો અમેરિકાના જુદા જુદા પ્રકારના ઇમિગ્રેશનના કાયદાઓ વિશે જાણકારી મેળવવી બહુ જ જરૂરી છે. તમને સૌને એ વાતની તો ખબર હશે કે તમારે જો અમેરિકામાં કાયમ રહેવું હોય તો ઇમિગ્રન્ટ વિઝા મેળવવા જોઈએ, અને જો ટૂંક સમય માટે જવું હોય તો જે કારણસર અમેરિકામાં જવું હોય એ કારણ માટે જે પ્રકારના નોન ઇમિગ્રન્ટ વિઝા ઘડ્યા હોય એ તમારે મેળવવા પડે. ઇમિગ્રન્ટ વિઝા તમને ઇમિડિયેટ રિલેટિવ કેટેગરી હેઠળ મળી શકે, ચાર જુદી જુદી ફેમિલી પ્રેફરન્સ કેટેગરી હેઠળ મળી શકે, ચાર જુદી જુદી એમ્પ્લોયમેન્ટ બેઝ પ્રેફરન્સ કેટેગરી હેઠળ મળી શકે, EB-5 programme હેઠળ રોકાણ કરતાં મળી શકે, તમને વિઝા લોટરી દ્વારા મળી શકે, અસાયલમ માગતા મળી શકે, રેફ્યુજી સ્ટેટસ માગતા મળી શકે, અમેરિકાની મિલિટરીમાં જોડાવ તો મળી શકે. અને અમેરિકા જો કોઈ દેશને પોતાના રાજ્યમાં ભેળવી દે તો એ દેશના લોકોને પણ મળી શકે. આમ ઇમિગ્રન્ટ વિઝા જુદી જુદી રીતે મેળવી શકાય છે અને દરેકના કોટા હોય છે, વાર્ષિક કોટા હોય છે. આ બધું જો જાણીએ તો પછી આપણને એમ લાગે કે અમેરિકા જવું હોય તો કાયદેસર જવું જોઈએ. જો તમારે અમેરિકા કાયમ રહેવા જવું હોય અને એ માટે ઇમિગ્રન્ટ વિઝા મેળવવા હોય તો don't take tension, મેં હું ના. અને જો નોન ઇમિગ્રન્ટ વિઝા મેળવવા હોય, અમેરિકા થોડો સમય માટે જવું હોય તો તમારે કયા પ્રકારના નોન ઇમિગ્રન્ટ વિઝાની જરૂર છે એ જાણકારી મેળવવી જોઈએ. એ વિઝા મેળવવા માટે શું લાયકાત હોવી જોઈએ એ જાણી લેવું જોઈએ અને પછી અરજી કરવી જોઈએ, તો તમને નોન ઇમિગ્રન્ટ વિઝા પણ મળી શકશે. અને તમને એ વાતની ખબર છે કે અમેરિકાના કાયદામાં ઘણી બધી છૂટછાટો છે. એક્સટેન્શન ઓફ ટાઈમ એટલે કે તમને વિઝા ઉપર, નોન ઇમિગ્રન્ટ વિઝા ઉપર અમેરિકામાં રહેવા માટે જેટલો સમય આપ્યો હોય એ લંબાવવો હોય તો તમે અરજી કરીને કારણો દેખાડીને તમારો સમય લંબાવી શકો છો અને એક્સટેન્શન ઓફ ટાઈમ કહેવામાં આવે છે. તમે એક પ્રકારના નોન ઇમિગ્રન્ટ વિઝા ઉપર અમેરિકામાં દાખલ થયા હો, દાખલા તરીકે B1 B2, એટલે તમને B1 status મળે કે B2 status મળે, અને ત્યાં ગયા પછી તમને ભણવાની ઈચ્છા થાય અને કોલેજ તમને એડમિશન આપે તો તમને F1 વિઝાની જરૂર પડે. તો વિઝા તો અમેરિકાની અંદર ન મળી શકે, પણ તમે અરજી કરીને તમારું સ્ટેટસ B1 યા B2માંથી F1 status મેળવી શકો. તમે જો અમેરિકામાં જાઓ અને અમેરિકન સિટીઝન જોડે લગ્ન કરો અને પછી એ તમારા માટે ગ્રીન કાર્ડનું પિટિશન દાખલ કરે તો તમે તમારું સ્ટેટસ એડજસ્ટ કરી શકો.
તમારો સાથે જો તમારા સંતાનો ડિપેન્ડન્ટ બેનિફિશિયરી હોય અને એમની ઉંમર 21 કરતાં વધી જાય તો તમે ચાઇલ્ડ સ્ટેટસ પ્રોટેક્શન એક્ટનો લાભ લઈને તમારા સંતાનની ઉંમરમાંથી ઇમિગ્રેશન ખાતાએ તમારું પિટિશન એપ્રૂવ કરવા માટે જેટલો સમય લીધો હોય એ બાદ મેળવી શકો. તમારા લાભ માટે પિટિશન દાખલ થયું હોય, એ એપ્રૂવ થઈ ગયું હોય, પણ ત્યારબાદ પિટિશનરનું મૃત્યુ થાય તો તમે તમારું પિટિશન એન્ડ આવી જાય, એનો અંત આવી જાય. તો આવા સંજોગોમાં પિટિશનરનું મૃત્યુ જો પિટિશન એપ્રૂવ થયા પછી થયું હોય તો તમે સબસ્ટિટ્યુશનની અરજી કરીને અન્ય કોઈ તમારા સગાવાલા હોય એને એ મૃત પિટિશનરની જગા લેવડાવી શકો છો અને પિટિશનર સજીવન કરીને એની હેઠળ ઇમિગ્રન્ટ વિઝા મેળવી શકો છો. તમે કંઈ ગુનો કર્યો હોય, કંઈ ખોટું કામ કર્યું હોય અને તમારી સામે અમેરિકામાં પ્રવેશવા ઉપર પાબંદી લાગી ગઈ હોય તો તમે વેવરની અરજી કરીને માફી માગીને પણ અમેરિકામાં પાછા જઈ શકો છો. આમ અમેરિકાના ઇમિગ્રેશનના કાયદાઓમાં ખાસ ખાસ સવલતો આપવામાં આવી છે. કાયમ રહેવા માટે ઇમિગ્રન્ટ વિઝા ઘડવામાં આવ્યા છે. ટૂંક સમયમાં જવા માટે નોન ઇમિગ્રન્ટ વિઝા મેળવવામાં આવ્યા છે. અને આ બધી જાણકારી તમને જોઈતી હોય તો don't worry, મેં હું ના. અને મારો મોબાઈલ નંબર છે 9820419469 અને મારું ઈમેલ એડ્રેસ છે sudhirshah1940@gmail.com. અને દર્શક મિત્રો, હું દર મહિને સુરત અને અમદાવાદ એક એક દિવસ કન્સલ્ટેશન માટે આવું છું. તમારે જો મને સુરતમાં મળવું હોય તો તમે મને પહેલાં ફોન કરીને હું કઈ તારીખે એ મહિનામાં સુરત આવવાનો છે જાણી લો અને ત્યાં સ્ટેશનની નજીક આવેલ યુવરાજ હોટલમાં મને મળી શકો છો. અમદાવાદમાં મળવું હોય તો એ પણ તમે મારી ઓફિસમાં ફોન કરીને જાણી લો કે હું કઈ તારીખે આવવાનો છું અને તમે મને અમદાવાદમાં વેસ્ટર્ન હોટલમાં મળી શકો છો. અને બીજું, આ Khabarchhe ચેનલમાં તમે મહિનામાં 4 વખત મને સાંભળી શકો છો. હું અઠવાડિયાના 8 ન્યૂઝપેપરોમાં આ અમેરિકાના ઇમિગ્રેશનના વિઝા વિશે જાણકારી આપું છું. અભિયાન, સંદેશ, ગુજરાત મિત્ર, જન્મભૂમિ પ્રવાસી, કેપિટલ વર્લ્ડ, કૃષિ પ્રભાત અને ખાસ ખબર, આની નીચે હું દર અઠવાડિયે લેખો લખી અને અમેરિકાના વિઝા વિશે જાણકારી આપું છું, તો એ પણ તમે વાંચી શકો છો. અને 4 જુલાઈથી હું પોતે એક ઈ મેગેઝિન કાઢવાનો છું. દર મહિનાની પહેલી અને 15મી તારીખે એ પ્રગટ થશે.
વાહ અમેરિકા આ ઇમિગ્રેશન, આ શીર્ષક હેઠળ હું જે ઈ મેગેઝિન 4થી જુલાઈથી પ્રગટ કરવાનો છું, એની અંદર તમને અંગ્રેજીમાં તેમજ ગુજરાતીમાં અમેરિકાના વિઝા વિશે, અમેરિકા વિશે ઘણી બધી જાણકારી મળશે. તો દર્શક મિત્રો, અમેરિકા જવું હોય, એના વિઝા મેળવવા હોય તો don't take tension, મેં હું ના. અને છેલ્લે મારે એટલું તો કહેવું જ છે, હું ઇન્ડિયન છું, ભારતવાસી છું. ભલે હું અમેરિકાના ઇમિગ્રેશનના કાયદા વિશે જાણકારી આપું છું, પણ હું છું તો ભારતીય, અને તેથી મારે એ કબૂલ કરવું જ છે કે જે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીએ સિંદૂર અભિયાન કર્યું એ બહુ જ સારું હતું, એની ખૂબ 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 જરૂર હતી. સિંદૂર અભિયાન ચાલુ રહેશે. આતંકવાદીઓ, તમે ચેતતા રહેજો, નહીં તો તમારી ભલે જે બીજા લોકો જેવી કરી સિંદૂર અભિયાનના એવી થશે. તો આજના માટે આટલું ઓછું છે. અમેરિકાના વિઝા માટે તમારે કંઈ પણ જાણકારી મેળવવી હોય તો મેં હું ના.